સુરેન્દ્રનગર ખાતે પરસોત્તમ રૂપાલાનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર ક્ષત્રિય સમાજના મુખ્ય કાર્યાલય બહાર પરસોત્તમ રૂપાલાનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ સર્જાયો હતો. RAJKOT લોકસભાની બેઠક પરથી ભાજપે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પરત લઈ ઉમેદવારને બદલે તેવી ક્ષત્રિય સમાજની માંગ છે. આગામી દિવસોમાં પરસોત્તમ રૂપાલાની ઉમેદવાર તરીકે નહીં બદલવામાં આવે તો ક્ષત્રિય સમાજ ઉગ્ર વિરોધ નોંધાવશે. સુરેન્દ્રનગર ખાતે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. ક્ષત્રિય સમાજના આગેવાનોએ પૂતળા દહન કરીને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
તાજેતરમાં જે RAJKOT ની અંદર પરસોત્તમ રૂપાલા દ્વારા જે અમારા રાજપૂત સમાજના બેન દીકરીઓ છે, જે રોટી બેટીના વ્યવહાર બાબતનો જે હલકી જે એને આખી જે સ્પીચ આપી છે, એ બદલ સમગ્ર GUJARAT ના રાજપૂત સમાજમાં એટલો બધો આક્રોશ છે કે એની વાત ન પૂછો. આજે તાજેતરમાં બપોરના અમારે ત્યાં સમગ્ર GUJARATના રાજપૂત સમાજની એક ત્યાં સંકલન મિટિંગ હતી. એમાં નક્કી કર્યું છે કે આમાં, કારણ કે જ્યારે રાજપૂત સમાજનો પ્રતિષ્ઠાનો અને જ્યારે તમને અસ્તિત્વનો સવાલ આવે ત્યારે આમાં કોઈ માફી માગવાનો સવાલ આવતો નથી. એટલે આમાં અમને પરસોત્તમ રૂપાલાની માફી અમને મંજૂર નથી. અમારી રાજપૂત સમાજની એક જ માગણી છે કે તાત્કાલિક પરસોત્તમ રૂપાલાની સાહેબ ટિકિટની ત્યાં RAJKOTમાંથી રદ કરવી. જો રદ કરવામાં નહીં આવે તો સમગ્ર GUJARATનો રાજપૂત સમાજ RAJKOTની અંદર તમને ઉઠી પડશે અને એના માટે જે પણ પરિસ્થિતિ ઊભી થશે ત્યાંના જે તે પક્ષની જવાબદારી રહેશે. કારણ કે એક જ છે, એક પક્ષને કદાચ એક વ્યક્તિ જવાથી કોઈ પક્ષને નુકસાન નથી થવાનું, પણ રાજપૂત સમાજ માટે એને જે કૂતરાઘાત કર્યો છે એના હિસાબે એટલો બધો સવાલમાં અત્યારે અમારી યુવાનોમાં અને રાજપૂત સમાજમાં જે આક્રોશ છે કે આ કોઈ પણ હાલતમાં આમાં માફી આપવાનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત નથી થતો. એના માટે એક જ અમારી માગણી છે કે તાત્કાલિક પરસોત્તમ રૂપાલાની RAJKOTમાંથી ટિકિટ રદ કરી કોઈ પણ સમાજને ટિકિટ આપો એની અમને વાંધો નથી.
અત્યારે આપણે શું
અને આ અમારી શું છે, અમારી જે રાજપૂતાણી કે જેને વર્ષો સુધી આજ આજે હિન્દુસ્તાનમાં જો તમને કહો ને હિન્દુ સંસ્કૃતિ ટકી રહી તો અમારા ત્રણ ત્રણ ને ચાર ચાર પાંચ પાંચ પેઢીઓ સુધી સાહેબ એને આખા માથાના બલિદાન આપ્યા છે. જંગલમાંની અંદર ઘાસના રોટલા ખાઈ અને બતાવ્યા તારે હિન્દુસ્તાનની અંદર હિન્દુ સંસ્કૃતિ ટકી રહી છે. એ માણસને કહો તો રાજપૂત સમાજ તો હિન્દુનો સાહેબ આધારસ્તંભ છે.
અત્યારે શું કાર્યક્રમ આપ્યો તો આપે રાજપૂત?
અમે કાર્યક્રમ અત્યારે જે પૂતળા દહન માટેનો અહીંયા કાર્યક્રમ રાખ્યો ને હવે પછીના અમારે આખા સમગ્ર GUJARATની અંદર સાહેબ જિલ્લે જિલ્લે તાલુકા તાલુકા લેવલે આના જબરજસ્ત આના વિરોધમાં અલગ અલગ આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાની અમારે ફરજ પડશે. તો અમારી પક્ષને નમ્ર વિનંતી, અમને કોઈ પક્ષ સામે વાંધો નથી, અમને વ્યક્તિ સામે વાંધો નથી, પણ એ વ્યક્તિની જે માનસિકતા છે રાજપૂત સમાજ પ્રત્યેની જે ઘટિયા સોચ છે એની આ ઘટિયા સોચને રાજપૂત સમાજ કોઈ પણ સમાજમાં સહન કરવાની અમારી તૈયારી નથી. તો એની તાત્કાલિક ટિકિટ રદ કરી અને કોઈ પણને તમે ટિકિટ આપવાની અમને વાંધો નથી. તો સમગ્ર રાજપૂત સમાજ વર્ષોથી ભાજપ સાથે ચાલે છે અને ભાજપ સાથે જ અમને તો ઘણું નુકસાન થયું, તેમ છતાં અમે આજે જ્યારે અમારી અસ્મિતાનો જ્યારે પ્રશ્ન આવે છે ત્યારે આમાં કોઈ બાલસોડ કરવાનો પ્રશ્ન જ આવતો નથી. એટલે યુવાનોની જબરજસ્ત આક્રોશ છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.